મિત્રો, યુટ્યુબમાં આપણે એક નવી શરૂઆત કરવા જઈ રહ્યા છે, જેની અંદર તમારી દરેક યુટ્યુબ ચેનલ તમારું નામ અંદર આપી શકાય, તમારું નામ છે, તમારી યુટ્યુબ ચેનલનું નામ લઈ શકાય, તમારી ચેનલમાં જે પ્રોબ્લેમ તમે જે કોમેન્ટ કરી છે એનો હું રિપ્લાય પણ મિત્રો આસાનીથી આપી શકું એ ટાઈપની એક નવી શરૂઆત કરવા જઈ રહ્યો છું મિત્રો. તો ખાસ કરીને તમારે એના માટે શું કરવાનું છે એના માટે ખાસ વિડીયોની અંદર ધ્યાન આપજો મિત્રો. દરેક યુટ્યુબ ચેનલ જેટલા પણ નાના હોય કે મોટા યુટ્યુબર હોય મિત્રો, કારણ કે ઘણા લોકોની કોમેન્ટ હોય છે અમારી ચેનલની મુલાકાત લેજો, અમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ હોય તો અમને કહેજો. તો મિત્રો તમારી ચેનલની અંદર અમે સો ટકા હવે વિઝિટ કરીશું. અને બીજું કે તમારે છે ને કોમેન્ટ કરવાની છે, અને કોમેન્ટ જો તમારા વિડીયો દ્વારા તમારી ચેનલનું નામ અને તમારું નામ અને તમારા ગામનું નામ સુધી જો તમે વિડીયોમાં બોલાવવા મતલબ માંગતા હોય કે હું તમારા આ વિશે બધી ડિટેલ, તમારી યુટ્યુબ ચેનલ, તમારું નામ, તમારું ગામ, તમારું એડ્રેસ વિશે બધી માહિતી તમારા મતલબ આપણા વિડીયોમાં આવે ચેનલમાં, તો એવી રીતે તમારે છે ને કોમેન્ટ કરવાની છે. હવે હું તમારી ચેનલની પણ વિઝિટ કરીશ, પણ મિત્રો ખાસ તમને એ પણ કહી દઉં કે કોઈ કોમેન્ટ રહી જાય મતલબ તો મિત્રો બીજી વાર કોમેન્ટ પણ મિત્રો કરીને મને યાદ કરાવજો, કારણ કે મિત્રો આપણે જે શરૂઆત કરીએ ને એક અલગ અંદાજમાં કરવાની છે. જે લોંગ વિડીયો છે ને એની અંદર આપણે કોઈ પણ એની અંદર આપણે જાહેરાત મતલબ ચેનલની મુલાકાત નથી લેવાની, પણ આપણી આ ટેકનિકલ જય ગોગાની અંદર જ શોર્ટ વિડીયો હું બનાવવાનો છું. ને શોર્ટ વિડીયોની અંદર તમને એવું લાગતું હશે કે શોર્ટ વિડીયોની અંદર તો તમે અમારી ચેનલની બધી માહિતી કઈ રીતે આપી શકાય, તો મિત્રો તમે જે મને કોમેન્ટ કરી હશે ને તો તમારી ચેનલમાં સૌથી પહેલાં તો જો તમારી ચેનલનું જે તમારી ચેનલ છે ને, જે તમારી ચેનલની અંદર તમે કામ કરો છો એ જ ચેનલમાંથી ખાસ તમારે મને કોમેન્ટ કરવાની છે. બીજા નંબરમાં કે તમારું પોતાનું હોય કન્ટેન્ટ મિત્રો, ખાસ એવી પણ હું તો પહેલેથી તમને સલાહ આપું કે તમારું પોતાનું કન્ટેન્ટ હશે ને તો જે તમારી ચેનલ મોનોટાઈઝ થશે. ભલે હું વિઝિટ તમારી ચેનલની મુલાકાત લઈશ, પણ તમારી ચેનલ મિત્રો તમારા વિડીયો જ નથી, તો હું ભલે તમારી ચેનલનું નામ બોલીશ, તમારું એડ્રેસ બોલીશ, તમારું નામ બોલીશ, પણ મિત્રો તમારી મહેનત નહીં હોય તો તમારી ચેનલ પણ મોનોટાઈઝ નહીં થાય, એ પણ મિત્રો ખાસ તમારે ધ્યાન આપવાની છે. એટલે શોર્ટ વિડીયોની અંદર હું બધી માહિતી આપીશ, એટલે સમજી લો કે એક વ્યક્તિની એક જ શોર્ટ વિડીયોની અંદર બધી માહિતી હું આપીશ. દાખલા તરીકે તમે કોઈ પણ વ્યક્તિએ કોમેન્ટ કરી કે રમેશભાઈ આ અમારી યુટ્યુબ ચેનલ છે, એમાંથી તમારે કોમેન્ટ કરવાની છે, આ અમારી ચેનલની મુલાકાત લેજો, અમે એક એવા વિડીયો બનાવીએ છીએ, કોઈ પ્રોબ્લેમ હોય તો જણાવજો. બીજા નંબરમાં તમારું ખુદનું નામ તમારે અંદર લખવાનું છે, તમારું ગામનું નામ અને એડ્રેસ જિલ્લા સુધી લખવાનું, જેથી મિત્રો અન્ય લોકોને પણ ખબર પડે કે કયા જિલ્લામાંથી આ કોમેન્ટ આવેલી છે અને કયા જિલ્લા. તમને મિત્રો એક મજા આવે કે આપણી ટેકનિકલ જય ગોગામાં આપણું ચેનલનું નામ બોલાવવામાં આવ્યું છે, આપણું ખુદનું નામ બોલવામાં આવ્યું છે અને આપણી ચેનલની વિઝિટ કરો મતલબ આવ્યું છે. અને બને ત્યાં સુધી હું તમારી ચેનલની અંદર જ્યારે પણ વિઝિટ કરીશ એટલે મારી ટેકનિકલ જય ગોગા તરફથી કોમેન્ટ હશે, જી ખૂબ સરસ, જીવનમાં ખૂબ પ્રગતિ કરો એવી શુભકામના, એવી કોમેન્ટ મારી હશે. જો તમારી ચેનલની મુલાકાત થશે એટલે તમારે સમજી લેવાનું કે આપણે તમારી ચેનલની મુલાકાત લીધી છે.
હવે તમારે કોમેન્ટ ક્યાં કરવાની છે, કારણ કે શોર્ટ વિડીયોની હું શરૂઆત કરે, કારણ કે શોર્ટ વિડીયોની અંદર છે ને હું એક મિનિટ સુધીના વિડીયો બનાવીશ. તમને ખ્યાલ એવું નથી કે પંદર સેકન્ડનો જ હું વિડીયો બનાવીશ. હવે કોઈ પણ વ્યક્તિએ ગમે ત્યારે મને કોમેન્ટ કરી, હવે દિવસની અંદર લોકો એવું નથી, કારણ કે મેં તમારા માટે વિડીયો બનાવવાની શરૂઆત કરું એટલે લોકો છે ને એક જ દિવસની અંદર ઘણી બધી લોકોની કોમેન્ટ આવશે. જેમ જેમ આપણી આ વિડીયો લોકો જોશે ને એમ એમ આપણે દરેકની મતલબ નામ બોલશું. એટલે અમુક અમુક દિવસ તો મિત્રો દસ દસ કોમેન્ટો આવે, તો મિત્રો હું દસ વિડીયો તો એક દિવસની અંદર શોર્ટ ના જ બનાવી શકું, પણ બને ત્યાં સુધી હું વધારે વિડીયો પણ બનાવવાની કોશિશ પૂરી કરીશ, જેથી તમે જે કોમેન્ટ કરી છે એમનું રિસ્પોન્સ તમને મળે કે નહીં. આપણી ચેનલની વિઝિટ લીધી છે, આપણે કોમેન્ટ કરી તો આપણો વિડીયો સ્પેશિયલ બનાવ્યો છે, સો ટકા હું તમારો વિડીયો બનાવવાની પૂરી કોશિશ જરૂર કરીશ. પણ આ તો તમને પહેલેથી કહું છું, કોઈ કોમેન્ટ રહી જાય કોઈ કારણોસર મને મગજમાં રહ્યું ના હોય, ચેક કર્યું ના હોય ને મને એવું કે વિડીયો બની ગયો હોય અને તમને એમ કે મારો વિડીયો નથી આવ્યો, આવી પ્રોબ્લેમ મિત્રો બને છે, તો ફરીથી મિત્રો કોમેન્ટ સો ટકા કરજો. અને મિત્રો જો તમારી ચેનલમાં પહેલેથી નામ મતલબ વિડીયો બની ગઈ છે તો તમારી બીજી વખત પણ વિડીયો નહીં બને, એ પણ તમને ખાસ કહી દઉં, કારણ કે બધા લોકોનું આપણે મેમ્બરને આપણે સપોર્ટ કરવાનો હોય, એક જ વ્યક્તિને આપણે સપોર્ટ કર કર કરીએ તો મિત્રો બીજા લોકોને પણ ખરાબ લાગે, કારણ કે બીજા વ્યક્તિને એવું લાગે કે આ ચેનલની બબે વખત જાહેરાત કરી છે અને અમારી ચેનલની જાહેરાત પણ મતલબ વિઝિટ નથી કરતા એવું લાગે. એટલે તમારે છે ને આપણા લોંગ વિડીયોમાં કોમેન્ટ કરવાની છે, શોર્ટ વિડીયોમાં મિત્રો ખાસ નથી કરવાની, એ પણ તમને કહી દઉં, કારણ કે શોર્ટ વિડીયોની વિઝિટ હું શોર્ટ વિડીયોમાં ધ્યાન ઓછું આપું. તમને ખબર છે કે વાયટી સ્ટુડિયો આપણે ખોલીએ ને એટલે પહેલી વિગત આપણી વાયટી સ્ટુડિયોમાં લોંગ વિડીયોની જ દેખાય, તમારી કોમેન્ટ પણ લોંગ વિડીયોની જ દેખાય. એટલે ખાસ વિનંતી છે કે તમારે છે ને કોમેન્ટ લોંગ વિડીયોમાં કરવાની છે. જે પણ તમારી યુટ્યુબ ચેનલ છે એ આઈડીમાંથી તમારે કોમેન્ટ કરવાની છે. કોમેન્ટ કર્યા પછી તમારું ખુદનું નામ, તમે જો કોઈ ટીમની સાથે મિત્રો વિડીયો બનાવો છો, જેટલા પણ મેમ્બર છે એટલો બધાના નામ લખશો ને તો એનું પણ હું નામ બોલીશ, એવું નથી એમનું પણ નામ બોલીશ. બીજા નંબરમાં તમારું ગામ કયું છે, તાલુકો, જિલ્લો, એટલા સુધી બધું ડિટેલ તમે લખજો. તમારી બધી ડિટેલ શોર્ટ વિડીયોની અંદર હું બોલીશ અને તમારી ચેનલની પણ મિત્રો વિઝિટ સો ટકા કરીશ. તો જે આ મિત્રો આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છે, તમને લોકોને મિત્રો ખાસ ગમશે અને પહેલાં જ આ વિડીયોમાં તો છે ને ઢગલો કોમેન્ટો આવી જશે, કારણ કે બધા લોકોને સપોર્ટ મળે ને એવી મિત્રો આપણે એક શરૂઆત કરવા જઈ રહ્યા છે. કારણ કે લોંગ વિડીયો તો આપણે આવે જ છે, પણ લોંગ વિડીયોની અંદર જે અપડેટ છે, યુટ્યુબ ચેનલ વિશેની ડિટેલ છે, માહિતી છે, એ જ હું તમને આપીશ. પણ આ જે શોર્ટ વિડીયોની આપણે શરૂઆત કરીએ છીએ એની અંદર છે તમારા વિશે, તમારી ચેનલ વિશે, તમારા નામ, તમારા ગામ વિશેની મિત્રો માહિતી આપવામાં આવશે કે આ ગામથી છે, આમનું નામ આ છે, ચેનલની અંદર ખૂબ મહેનત કરે છે, આવા વિડીયો બનાવે છે, સપોર્ટ કરજો. અને કોઈ મને પ્રોબ્લેમ પણ દેખાતી હશે તો પણ મિત્રો એની અંદર હું તમને કોમેન્ટ કરીને કહી દઈશ અથવા શોર્ટ વિડીયોની અંદર પણ તમને કહી દઈશ. પણ મિત્રો ત્રીજી વખત કહું છું કે કોઈ ભૂલથી રહી જાય તો મિત્રો મને જાણ કરજો, કારણ કે મિત્રો આપણે કારણ કે તમે આ જ વિડીયોની અંદર છે ને ઢગલા કોમેન્ટો આવી જશે, એટલે હું એકે સાથે બધા વિડીયો તો નહીં જ બનાવી શકું, એ તો તમને પણ મિત્રો સમજી ખબર પડતી જ હશે. કારણ કે હવે તમે એક દિવસની અંદર મને દસ લોકો કોમેન્ટ કરે તો અમુક વખત મિત્રો એક વિડીયોની અંદર આપણે બે વ્યક્તિના નામ અને ચેનલની મુલાકાત લઈ શકીએ. વિડીયો બનાવવામાં વાર લાગે તમને ખ્યાલ, કારણ કે ચેનલની મુલાકાત લેવામાં વાર ના લાગે, પણ વિડીયો બનાવતા વાર લાગે. તમારું નામ એડ્રેસ બોલવું એટલે થોડી વાર લાગી શકે છે, પણ ટેન્શન લેવાની જરૂર નથી. બને ત્યાં સુધી હું પૂરી કોશિશ કરીશ મિત્રો. તો ખાસ કરીને લોંગ વિડીયોમાં જઈને આપણા કોમેન્ટ કરજો, તમારું એડ્રેસ, તમારું ગામ, તમારું નામ સુધી અને તમારી યુટ્યુબ ચેનલનું નામ છે, તમે શેના વિડીયો બનાવો છો ને એ પણ ખાસ જણાવજો. ભલે કોમેન્ટ તમારી લાંબી થાય, વિડીયોની અંદર બધી માહિતી તમારી આપવામાં આવશે, જેથી તમારી ચેનલને પણ સપોર્ટ કરે, બીજા લોકો પણ તમારી ચેનલની મુલાકાત લે મિત્રો. એટલે ખાસ કરીને મિત્રો ચેનલને જઈને કોમેન્ટ કરજો અને આપણી ચેનલને મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને આગળ શેર કરજો. કોઈ પણ વ્યક્તિ વિડીયો બનાવી રહ્યો હોય તો મિત્રો એમને સપોર્ટ કે યુટ્યુબ ચેનલમાં એમનું નામ આવે તો એક ખુશીની વાત છે મિત્રો. જ્યારે મેં પણ મેં એક ચેનલની શરૂઆત કરીને તો હું ઘણા લોકોને કોમેન્ટ કરતો કે અમારી ચેનલનું નામ બોલો, આવું કરો, તો મિત્રો કોઈ રિસ્પોન્સ નહોતું મળતું એમ. અને ક્યારે પણ મિત્રો આપણી વિડીયો યુટ્યુબની અંદર આવતી નહીં અને આવી પણ હોત ને તો આપણે એકદમ ખુશ થઈ ગયા કે ચલો યુટ્યુબની અંદર આપણી વિડીયો આવી છે, આપણું નામ છે, બોલ્યું છે આપણી ચેનલનું, અને એ વિડીયો આપણે છે ને આપણા દસ મિત્રોને આપણે શેર કરતો. પણ મિત્રો આવું ક્યારે પણ બન્યું નથી. પણ મેં તમારા માટે આ શરૂઆત કરી છે, તો વિડીયોને ખાસ શેર કરજો, કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને જે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ મિત્રો કેવી છે, તમને સપોર્ટ મળશે એના માટે થઈને, કારણ કે શોર્ટ અને લોંગ બંને વિડીયો હવેથી મિત્રો અપલોડ કરવામાં આવશે આપણી ચેનલની અંદર. તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને મિત્રો.